શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ બે હજાર પચીસના દિવસે આવતી ભાદરવા માસની શુક્લ પક્ષની વિધન વિઘ્નરાજ સંકટ ચતુર્થી વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વિનધન કરુણ મે દેવ સર્વ કાર્યે સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીના આનંદ ધન રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા પ્રભુ ગણપતિની જય. મિત્રો, ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીને વિઘ્નરાજ સંકટ ચતુર્થી તરીકે ઓળખાય છે. આમ છો આમ તો ચતુર્થી તિથિ કે જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે તે માસમાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષ અને વદ પક્ષના બંને તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. વિધાનોને દૂર કરવા, વિઘ્નોને દૂર કરવા વાળા પ્રભુ શ્રી ગણેશજી આજે ખાસ પૂજાય છે. તેથી જીવનના સફળતા, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, સંકટોનું હરણ થાય છે. આ ચતુર્થીના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, તેમને જ્ઞાન સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને નકારાત્મક પ્રભાવની જીવનમાં હોય તો તેમનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ ભગવાન શ્રી ગણેશના પૂજન મુહૂર્ત. ભગવાન શ્રી ગણેશજીના જન્મ ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો, માટે અભિજીત અભિજીત મુહૂર્ત બપોરના બારથી સાડા બાર સુધી શુભ મનાય છે. આ ઉપરાંત સવારે પણ ભક્તો ગણેશ ચતુર્થીના દિવસે ભાવથી પ્રેમથી પૂજન કરી શકે છે અને સાયંકાળે પણ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનો જન્મ ઉત્સવ મનાવાય છે. અને બાકી તો જેટલા પણ ચતુર્થી આવે છે, ચાહે ચાહે વદ પક્ષ હો, ચાહે શુદ્ધ પક્ષની હોય, બંને તિથિ મહત્ત્વ સરખું જ છે. વદ પક્ષની તિથિ ચતુર્થીનું મહત્ત્વ એટલા માટે કે આજે ચંદ્રદેવ દેવે ભગવાન શ્રી ગણેશજીની આરાધના કરી તેમને પ્રસન્ન કર્યા હતા, એટલા માટે આ ચતુર્થીનો ચંદ્ર ચતુર્થી પણ કહેવાય છે. આજે ચંદ્ર દર્શન મહત્વનું છે. ચંદ્ર પૂજન મહત્વનું છે. ભગવાન શ્રી ગણેશજી ગણેશજીની સાથે જ્યાં સુધી ચંદ્ર દર્શન આજે ના થાય છે ત્યાં સુધી ભોજન ગ્રહણ કરવું નહીં. વ્રત પૂર્ણ થાય વ્રત પૂર્ણ થતું નથી. જોકે અત્યારે ભાદરવા માસમાં વાદળછાયું વાતાવરણ હોય છે અને તો ચંદ્ર દર્શન થાય તો ચંદ્ર ચંદ્રયનો સમય હોય છે કે તે અનુસાર ચંદ્રદેવનું સ્મરણ કરી લેવું જોઈએ. ચંદ્રદેવના મંત્ર જાપ કરી લેવા જોઈએ. ભગવાન મહાદેવને પણ સ્મરણ કરી શકાય છે. ત્યારબાદ ભોજન ગ્રહણ કરી શકાય છે. જો એક ટાઈમ ભોજન નિયમ હોય તો આજે ચંદ્ર દર્શનનો સમય છે છ ને પંદર મિનિટની આસપાસ. હવે આપણે જાણી લઈએ ભગવાન શ્રી ગણેશજીના પૂજન વિધિ વિશે. આજે શુભ તિથિ છે, માટે આજે ભગવાન શ્રી ગણેશજીનું જે ભક્તો વ્રત રાખવા માંગે છે કે નથી રાખવા માંગતા તેઓ પણ પ્રભુની પૂજન કરે છે. જોકે આપણા ઘરમાં મંદિરમાં બિરાજમાન દેવતાઓમાં ગણેશજીની સ્થાન હોય છે, જે તેમની પણ પૂજા કરી શકાય છે. સવારે સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો આપણા ઘરમાં મંદિરમાં હોય તેનું પૂજન કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીને દુવા દુર્વા ઘાસ અર્પણ થાય છે. ત્યારબાદ પ્રભુને મોદકનો ભોગ લગાવાય છે, કંકુ તિલક લગાવાય છે અને ચોખા ચોંટાડાય છે. ભગવાન શ્રી ગણેશની સામે ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજન થાય છે અને ત્યારબાદ પ્રભુની આરતી કરીને કથા સંભળાય છે. એવું મનાય છે કે જ્ઞાન, સૌભાગ્ય અને આધ્યાત્મિક વિકાસ માટે આ ચતુર્થીનો વ્રત ઉત્તમ છે. આજે જે ભક્તો ઉપવાસ, જે જપ કે ગણેશજીને મોદક મીઠાઈનો ભોગ લગાવે છે તેના જીવનમાં પણ મીઠાશ આવી જાય છે. વિદ્યરાજ સંકટ ચતુર્થીના પાલન કરવાથી ભક્તના જીવનમાં જે કષ્ટ છે બધાઓ તે તેમનાથી મુક્તિ મળે છે. જેથી જે જે રીતે આપણે વ્રત કરીએ છીએ એ રીતે સંકલ્પ કરાય છે, ઉપવાસ કરાય છે. અર્થાત આ દૂધ, કોફી, ફ્રૂટ આદિ લઈને એક ટાઈમ ભોજનનો પણ સંકલ્પ કરી શકાય છે. જ્યારે ચંદ્ર દર્શન થાય પછી ભોજન લેવાય છે. ભક્ત ચંદ્રમાને અધિ આર્ઘ્ય આપે અર્ઘ્ય આપે. આજે ચંદ્રમાનું દર્શન કરીને ચંદ્રમાની સામે ભગવાન શ્રી ગણેશજીની ઉપાસનાથી ઉપાસ્થિતિના પ્રકૃતિ રૂપે પ્રભુ ગણેશજીનું પણ પૂજન થાય છે. સંકટ ચતુર્થીના મંત્રો જાપ કરવાનો જોઈએ કરવો જોઈએ.
ઓમ ગમ ગણપતયે નમો નમઃ અથવા ઓમ સોમ સોમાય નમઃ. પૂજા સમાપ્ત થાય પછી ભગવાન શ્રી ગણેશજીની પાસે સફળતા, સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, ભૂલચૂક ક્ષમા કરજો. મંગાય છે કે વિઘ્નરાજ રાજ વિઘ્નરાજ સંકટ ચતુર્થી વિઘ્નરાજ સંકટ ચતુર્થી વ્રત આધ્યાત્મિક વિકાસ, જ્ઞાન, સૌભાગ્ય પ્રદાન કરવાવાળું છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી સર્વ બંધનોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. એવું આ વ્રતની શ્રી સંકટ ચતુર્થીના વ્રત. મિત્રો, તો આપણે સાંભળી કષ્ટ ચતુર્થીના મહિમા વિશે, પૂજન વિધિ તથા પૂજાના મુહૂર્ત વિશે. પણ હવે આપણે સાંભળીએ આ સંકટ ચતુર્થીની વ્રત કથા. બોલો શ્રી ભગવાન ગણેશજીની જય. પહેલા સમય પહેલાંના સમયમાં નળરાજા નામનો એક મહાન રાજા થઈ ગયો. તે ધાર્મિક, પુણ્યશાળી પુણ્યશાળી પ્રજાનું પાલન કરનાર યશસ્વી રાજા હતા. લોકો કલ્યાણ થાય એ માટે ભગવાન શ્રી રાજ રાજકારભાર ચલાવતા. તેમની રાણીનું નામ દમયંતી હતું. દમયંતી હતું. તે વિઘ્ન દેશમાં વિદર્ભ વિદર્ભ દેશના મહારાજા ધીરાજની પુત્રી હતા. તે પણ ધાર્મિક, દયાળુ, પરોપકારી અને સતી સ્ત્રી હતા. તેને બે સંતાન હતા, એક પુત્ર અને બીજી પુત્રી. એક એકવાર નળરાજા પોતાના ભાઈઓ સાથે જુગાર રમવા બેઠા, પરંતુ સામગ્ર હોવા છતાં કારણ કે ધન દોલત, રાજપાટ બધું જ હારી ગયા અને પહેરે વસ્ત્રે જ રાજ્ય છોડીને બહાર જવું પડ્યું. રાણીએ પોતાના બાળકોને પોતાના પિતાને ઘેર મોકલી આપ્યા અને પતિની સાથે પોતે પણ ચાલી નીકળ્યા. રાજા રાણી ભૂખ્યા તરસ્યા આમ તો તેમ જંગલમાં ભટકતા હતા. ત્યાં મુસીબતો તેમનો પીછો છોડતી ન હતી. આથી કંટાળીને એક દિવસ રાજા નળ પોતાની પત્નીને સૂતેલી મૂકીને એકલા ચાલી નીકળ્યા. આગળ જતાં એક જગ્યાએ આગમાં સાપ ફસાયો હતો. તેને બચાવવા જતાં તેઓ દાઝી ગયા. આથી તેમનું આખું સ્વરૂપ જ બદલાઈ ગયું. રાજા નળ ત્યાં ઘોડાના બદલે તબેલામાં ઘોડાની ચાકરી અને રથ હાંકવાની નોકરી કરવા લાગ્યા. આ બાજુ રાણી વનમાં ભટકતા ભટકવા લાગ્યા પોતાના પતિની શોધમાં. જંગલમાં ભટકતા ભટકતા રાણીને સૌભરી ઋષિનો શરભંગ ઋષિનો મેળાપ થઈ ગયો. તેમના દર્શન થતાં જ એ ઘણા શાંતિ અનુભવવા લાગ્યા. રાણી રાણીએ મુનિને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, મારા પતિને મને ક્યારે મળશે? તેઓ મને આ જંગલમાં એકલી મૂકીને છોડીને ચાલ્યા ગયા છે અને અમારા જીવનમાં અસંખ્ય કષ્ટથી ભરેલી દુઃખોનો અંત જ નથી આવતો. ત્યારે શરભંગ ઋષિ કહે છે શરભંગ ઋષિ કહે છે, દમયંતી, તારા સઘળા દુઃખોનો એક જ સાથે અંત આવી જશે એવો એક ઉપાય હું તને બતાવું છું. આથી તારા કરુણ કરુણ અને કષ્ટો ભર્યા દુઃખમાં ભર્યા દુઃખના દિવસોનો અંત આવી જશે. આ ઉપરાંત તારા સઘળા મનોરથો પૂર્ણ થશે. ત્યારે દમયંતી પણ આ ઉપાય જાણવા માટે તાલાવેલી બતાવી. ઋષિવર્યને કહ્યું, ભાદરવા માસના વદ પક્ષમાં આવતી ચતુર્થી તિથિ, જેને કષ્ટ ચતુર્થી કહેવાય છે. આ દિવસે એક દાંતવાળા ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. આવતી પ્રેમની શ્રદ્ધાપૂર્વક તમારું મુશ્કેલીઓ, દુઃખો, કષ્ટો અંત આવી જશે. ભગવાન શ્રી ગણેશજીના પૂજન અને વ્રતની વ્રતની અને સઘળા મનોરથ પૂર્ણ થાય છે. સાત મહિનામાં જ તારા પતિનો મેળાપ થઈ જશે. જો તું ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીને આ વ્રત કરીશ તો શરભંગ ઋષિ વચ્ચેનો પૂરી પૂરી શ્રદ્ધા રાખીશ. દમયંતીએ આ ભાદરવા માસની વદ પક્ષની ચતુર્થી વ્રત શરૂ કરી દીધું. આ પ્રમાણે વ્રત પૂજા કરવાથી દમયંતીના શ્રદ્ધાને કારણે સાત મહિનામાં જ તેમના પતિના નળ નળની સાથે મેળાપ થઈ ગયો. એમનું ગુમાવેલું રાજ્ય, સુખ, વૈભવ તથા સંતાનો પણ પાછા મળ્યા. રાજાની સુખ શાંતિ રાજ્ય રાજ્યકાર ફરી ચલાવવા લાગ્યા. ચમત્કારી આ વ્રતના પ્રભાવે નળ અને દમયંતીના જીવનમાં ફરી પ્રકાશ ફેલાયો. હે ભગવાન શ્રી ગણેશજી, તમે જેવા દમયંતીને ફળ્યા તેવા આ તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શ્રી ગણેશજીની જય. તો મિત્રો, આપણે સાંભળી આ ગણેશ ચતુર્થીની વ્રત કથા, માહિતી, મુહૂર્ત, પૂજા વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આવ્યો હશે. આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશજીના બાર નામ જપ અને કષ્ટનાશક ગણેશ સંતોષનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. સૌપ્રથમ આપણે ગણેશજીના બાર નામ સાંભળીએ. ઓમ સુખાય નમઃ, ઓમ એકદાંતાય નમઃ, ઓમ કલ્પિતાય નમઃ, ઓમ ગજ ગજકર્ણં નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્ન વિનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણધરાય સાહસ્યાય નમઃ, ઓમ બાલચંદ્રાય નમઃ, ઓમ ગજેન્દ્રાય નમઃ. આ રીતે બાર નામોનો જપ કરતા કરતા ભગવાન શ્રી ગણેશજીને સામે દુર્વા ઘાસની અર્પિત કરાય છે. દુર્વા ભગવાન ગણેશજીને અત્યંત પ્રિય છે અને દુર્વા ઠંડક પણ આપે છે, જેથી ભક્તોને દુર્વા પ્રભુની આજે પૂજન કરે છે તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ધન ન હોય તો તેની ધનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સૌભાગ્ય અખંડ રહે છે. જે લગ્ન લાયક સંતો સંતાનોને તેમને પણ મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી ગણેશજી કે સંસારના સર્વપ્રથમ પૂજનીય પ્રભુ કહેવાય છે. જે કંઈ આપણે શુભ કાર્ય કરીએ ત્યારે પ્રભુની સૌપ્રથમ પૂજા થાય છે. એવા ભગવાન શ્રી ગણેશજીની જે પૂજા કરે છે, નામ જપ કરે છે અથવા તો ભગવાન શ્રી ગણેશજીના આ વ્રતની કથા સંભળાવે છે, જેમાં ભગવાન શ્રી ગણેશજીના આ વ્રતની મહિમા ગાય કહેવાય છે. આ કહેવામાં આવ્યું છે કે તેમનાથી પ્રભુને પ્રસન્ન થાય છે અને મન બુદ્ધિ નિર્મળ થાય છે. જે બુદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશજી છે, સદ્બુદ્ધિ પ્રાપ્ત થાય છે. એવા પ્રભુની સામે આજે સર્વે સંકટોને હરનાર શ્રી નારદજી દ્વારા કહેવામાં આવેલ સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ પણ કરવા જોઈએ. સર્વે સંકટોને બાધાઓને દૂર કરનાર છે. પ્રભુની સામે આ પ્રાર્થના કરવી જોઈએ. આવો આપણે સાંભળીએ સંકટનાશક ગણેશ સ્ત્રોત. પ્રણમ્ય શિરસા દેવં ગૌરી પુત્ર વિનાયક ભક્તવાત્સલ્ય સ્મરે નિત્ય આયુ કામિક સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ સંકટમ દ્વિતીયકં તૃતીયં કૃષ્ણં પિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ષષ્ઠં વિકટં એવં સપ્તમં વિઘ્ન રાજેન્દ્ર ધૂમ્રવર્ણં તથા નવમકં ભાલચંદ્રં દશમં તુ વિનાયક એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનनं દશમ એતાની નામાનિ ચિન્ત્ય પઠેન્નરઃ વિઘ્ન ભયં તસ્ય સર્વસિદ્ધિકરં પ્રભુ વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષી લભતે ગતિમ. જપતે ગણપતિ સ્તોત્ર સરળ સરળભીર સામે ફલમ લભેત સર્વેષણ સિદ્ધિ લભેન્દ્રમ લભતેમ અંતરશયનમ અશેન્દ્રમ બ્રાહ્મણ્યો લહિતવાય સ્મરણતમ તસ્ય વિદ્યા ભવતે સર્વ ગણેશાય પ્રસાદ પ્રસાદમ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશક ગણેશ સ્તોત્ર સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને આશા છે કે આપણને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ એકદંતમ વિદ્મહે વક્રતુંડમ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. બોલો મંગલ મૂર્તિ શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.